Hello friends, welcome to Yuva. હું છું તમારી હોસ્ટ જીનસ. મિત્રો, પેલું જૂનું જીન્સ, તમારું મનગમતું બાઇક અને ટ્રેન્ડી વોચ પહેરીને યુવાની સવારી જ્યારે નીકળે ત્યારે દરેકની નજર એકવાર તો તમારા પર પડે જ. પણ અમારો કેમેરો જરા ખાસ છે. અમારા કેમેરામાં અમે કેદ કરીએ છીએ યુવાની તમામ હરકતો. એટલે જ આ વખતે પણ અમે લઈને આવ્યા છીએ તમારા માટે કંઈક ખાસ. તો ચાલો શરૂ કરીએ આજનો શો. મમ્મી ના, ડેડી ના, ફ્રેન્ડ્સ ના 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 ના, તો પછી બોયફ્રેન્ડ કે ગર્લફ્રેન્ડ ના. આજકાલ યંગસ્ટર્સ કોના પ્રેમમાં પાગલ છે તો તમને ખબર છે? તેઓ દિવસ રાત એક જ જણના વિચારો કરે છે અને એક માટે જ કેર કરે છે. તે કોણ છે? ચાલો કહીએ જ તો. તેઓ તેમના Pets માટે ફૂલ ટુ પાગલ થઈ ગયા છે અને તેમને બહુ જ સાચવે છે. ચાલો જોઈએ. કંપની મેટર્સ અ લોટ, આ તો આપણે સૌ જાણીએ છીએ, પણ Animal પેટ્સની કંપની પણ જીવનમાં સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે એવું અમને જાણવા મળ્યું, અને એ પણ અપકમિંગ યુવા પાસેથી. તેઓ તેમના Pets માટે Mad છે, જાણે આ પેટ જ એમનું સર્વસ્વ છે. તમારી લાઈફમાં પેટ ક્યારે આવ્યું?
બે વર્ષ પહેલાં આવ્યું.
ઓકે
એકચ્યુઅલી મારા મારા ફ્રેન્ડની ફિમેલ ડોગને બચ્ચા આવ્યા હતા સાત, તો હું એના ઘરે ગયો હતો તો મને બહુ ગમી ગયું અને મેં એવું ડિસાઈડ કર્યું કે આ તો લઈ જ લેવું છે એમ. તો હું લેતો આવ્યો અને without telling to my parents કે ભાઈ હું લાવું છું, અને મેં લાવી દીધું.
ઓકે,
અને બબાલ થઈ હતી પહેલાં તો, પણ પછી મેં સાચવી લીધું.
ઘરમાં કઈ બબાલ ના થઈ?
એ તો મેં તો એવું મેં એવું કીધું કે ભાઈ.
લાઈફ સિમ્પલ, શાંત અને નોર્મલ હોય છે, પણ જ્યારે ધીરા પગે જણાવ્યા વગર કોઈ પેટ તમારા જીવનમાં એન્ટ્રી લે, કેવી રીતે તે લાઈફનું અંગ બને તે જાણવું ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. આજકાલ જ્યાં યુવા ફ્રેન્ડ્સ માટે ક્રેઝી હોય છે, ત્યારે તેમના પેટ સાથે પણ એટલા જ અટેચ જોવા મળે છે. તે વધુ નજીકથી જાણવા અમને મળ્યું એક યુવા પાસેથી.
તમે આને લઈને તો આવી ગયા, રાઈટ? પણ પછી તમે આની કેર કેવી રીતે કરવા લાગ્યા?
કેર હવે સડનલી મેં લાવી દીધું અને મમ્મી તો શોક થઈ ગઈ, પપ્પા બી શોક થઈ ગયા કે આ શું ક્યાંથી આવ્યું, એક તો ઓછો નથી ને બીજું પાછું નવું પપી પાછું લાવી દીધું.
ઓકે, યા,
અને પછી એકચ્યુઅલી નાનું હતું એટલે સખત તોફાની હતું.
હમ
અત્યારે તો બેઠું છે, ત્યારે તો બેસતું જ નહોતું, સખત તોફાની, દોડ દોડ જ કરે
એ મને ખ્યાલ છે, because અત્યારે બી તોફાની તો છે એટલે જ.
સખત, એ હાઈપર એક્ટિવ છે. અને એ વખતે નાનું હોય એટલે તો ઓબ્વિયસલી કે ડબલ હાઈપર એક્ટિવ હોય. અને એ વખતે લગભગ કેટલા બે મહિનાનું હતું, બે મહિનાની દોઢ મહિનાનું હતું ત્યારે હું લઈ લઈને આવ્યો હતો. અને ત્યારે તો મને ખબર જ નથી કે ભાઈ હવે શું કરવાનું, લઈ તો આવ્યો પછી એનું Treatment કઈ રીતે કરવાનું.
યા, તો પછી તમે કેવી રીતે મેનેજ કર્યું એને સાચવવાનું?
એકચ્યુઅલી મારા એક ફ્રેન્ડ મારો એક ફ્રેન્ડ છે, નમન નામ છે એનું, એની જોડે ડાલ્મેશન છે, લગભગ સાત આઠ વર્ષનું ડાલ્મેશન છે.
ઓકે,
એટલે મેં એને ડાયરેક્ટલી ફોન કર્યો કે ભાઈ હવે લાવી તો દીધું છે, શોખ તો આપ્યો છે, હવે એનું Treatment કઈ રીતના કરવું એમ, Because ખબર ના પડે આપણને, નવું નવું હોય એટલે દૂધ તો આપીએ, ખ્યાલ હોય કે દૂધ જ આપ, દૂધ તો નોર્મલી ખબર હોય કે દૂધ આપીએ, પછી બીજું શું આપવાનું એમ.
હમ સાચવવું કેવી રીતે?
એટલે પછી એને મને એડવાઇસ કરી કે ભાઈ એને કંઈક મેરાલેક કરીને એક આવે છે, દૂધમાં નાખ, દૂધની જે પ્રોડક્ટ હોય છે, એટલે એ મિક્સ પાણીમાં મિક્સ મિક્સ કરીને આપવાનું, એટલે બે ત્રણ દિવસમાં ચાર પાંચ Time આપવાનું.
ઓકે
એ ધીરે ધીરે આપતા ગયા અને શીખતા ગયા, પૂછતા ગયા, ટીવીમાં જોતા જોઈને શીખ્યા કે ભાઈ શું સારું ફૂડ, કયું ફૂડ સારું Dog માટે. રોટલી ખવડાવ, ધીરે ધીરે મોટું થાય એટલે સ્ટાર્ટિંગમાં તમે રોટલી ના આપી શકો એને, એટલે નોર્મલ સોલિડ ફૂડ બહુ આપવાનું નહીં, લિક્વિડ ફૂડ જ આપવાનું.
ઓકે.
પછી ધીરે ધીરે મોટું થયું એટલે પછી રોટલી રોટલી છે, પછી એનું Dog ફૂડ છે, બધી ઘણી બધી પ્રોડક્ટ્સ મળે છે માર્કેટમાં. એટલે આવી રીતના ધીરે ધીરે ફાવતું ગયું આપતા.
યંગસ્ટર્સની લાઈફમાં ખૂબ બધા અટ્રેક્શન્સ હોય છે. પાર્ટી, મૂવીઝ, પિકનિક સાથે સ્ટડી તો ખરું જ, બટ તેઓ હંમેશા આ બધાની સાથે પેટ્સને સમય આપે, તેમની સાર સંભાળ લે તે વાત નવાઈ પમાડે એવી છે. રૂટીનમાં જ્યાં યંગસ્ટર્સને પોતાનું માથું ઓળાવવાનો સમય ઘણીવાર ન મળતો હોય, ત્યારે પોતાના પેટ માટે એટલો Love હોય છે કે તેઓને નવડાવવાથી લઈ સુવડાવવાની જવાબદારી તેઓ હેપીલી ઉઠાવે છે.
રાતે એને ભૂખ લાગે, સખત ભૂખ લાગે, અને નાના હોય ને એમને તો દિવસના પાંચ Time આપવું પડે.
યા, હા,
મોટા અત્યારે મોટું થઈ ગયું છે, બે વર્ષનું છે, એટલે આના દિવસમાં આપણે જે રીતના ખાતા હોય છે કે કે સવારે લંચ, પછી સાંજે સ્નેક્સ હોય અને રાતે ડિનર હોય, એ રીતનું હોય.
ડિનર
અને જ્યારે નાનો હોય ત્યારે પાંચ Time આપવું પડે, એટલે બે બે કલાકના ડિસ્ટન્સ પર આપવું આપવું પડે.
Different. હા,
એટલે એ નાનું હતું ત્યારે સખત રડે રડે એટલે હવે ઓબ્વિયસલી બે મહિનાનું હોય એટલે એને બધું યાદ આવે, એની મમ્મી હોય એટલે એટલે જગાડે મને, મારે એની રાતે જાગવું પડે, કલાક મારે એને પંપાળવું પડે, પછી એને ખવડાવવું પડે.
મમ્મી. ઓ,
એટલે હું એની મમ્મી થઈ ગયો હતો એ ટાઈમે. મારી મમ્મી તો મારી મમ્મીને એકચ્યુઅલી ડોગથી એટલે મને ડર લાગે છે અને ગમતા નથી, સ્મેલ નથી ગમતી.
ડર લાગે.
પણ હવે હું જ લાવ્યો હતો, મારી જવાબદારી મારા માથા, લાઈક હું જ લાવ્યો હતો એટલે મારે જ સાચવવું પડે.
એટલે સો ટકા તમે આને આવ્યા પછી રિસ્પોન્સિબલ સખત થઈ ગયા છો.
સો સો ટકા રિસ્પોન્સ.
પરિવાર સાથે ધમાલ કરતા, મસ્તી કરતા યંગસ્ટર્સ ફિલિંગ એક્સપ્રેસ કરવામાં પાછી પાની કરે એવા નથી. એમાંય જ્યારે લવલી પેટ્સની વાત કરીએ તો તેઓ આ પેટની તમામ ડિમાન્ડ પૂરી કરે છે અને પોતાની લાગણીને વ્યક્ત કરે છે.
પેમ્પર એટલે વોકિંગ, મેં તમને કીધું વોકિંગ માટે જવું જ પડે આપણે, એને લગભગ અડધો કલાક બી વોક કરાવવી પડે. એટલે એની હું મારે એક્સરસાઇઝ કરવી જ પડે એની.
હમ
હું થાકીને આવ્યો હોઉં ઓફિસથી તો મારે વધારે થાકવું પડે અડધો કલાક કે ભાઈ હવે વોક છે, મારે mentally set settle like mentally મારે મારું માઇન્ડ સેટ કરવું પડે કે ભાઈ ભાઈ ઘરે જઈને નોઈને વોક કરાવવાની છે આપણે.
ઓકે ઓકે
અને પછી ટ્રીટમેન્ટમાં તો કહું તો એને ફરવાનો બહુ શોખ છે. લાઈક હું મારી ગાડી આવે એટલે સીધો જ ગાડીમાં ચડી જાય.
ઓ
સપોઝ મારા પપ્પા ક્યારેક વોક પર લઈ ગયા હોય તો મારી એમની બાજુમાંથી મારી ગાડી ક્રોસ થઈ હોય, પાસ થઈ હોય, ત્યારે એને ખબર નહીં કઈ રીતે ખબર પડી જાય કે હું છું, ખબર નહીં, એને ખબર પડી જાય.
ઓકે
બાઇક પર બી હોઉં તો બી એનું ધ્યાન ના હોય તો પણ એને સ્મેલથી, મારી સ્મેલથી એને ખબર પડી જાય કે અંકિત આવ્યો એમ.
ઓકે
એટલે પપ્પાનો પપ્પાના હાથમાંથી બેલ્ટ છોડાઈને ભાગે અને પપ્પાએ છોડી જ દેવો પડે એટલું એની સ્ટ્રેન્થ હોય. અને સીધો પછી ઘરે આવી જાય કે ભાઈ અંકિત આવ્યો છે, હવે પાછો વોક પર, ચલો બીજી વોક પર, હવે લઈ જ જવો પડશે બીજી વખત.
ઓ, એટલે એ લોકોની જેટલી બી ડિમાન્ડ હોય એ બધી પૂરી કરવી જ પડે.
પૂરી
યંગસ્ટર્સ પેટ્સને સાચવવાનું અને રાખવાનું પોઝિટિવ જેસ્ચર બતાવે છે, ત્યારે તેઓ પોતાની રિસ્પોન્સિબિલિટીને ન ભૂલવાની અપીલ પણ કરે છે.
ઘરે આવું એટલે એનું જે welcome હોય એ સખત હોય, because A belt લઈને જ આવે, એને ખબર છે કે આ બેલ્ટ અહીંયા છે, અને હું આવું ત્યારે એ બેલ્ટ લઈને એના મોઢામાં લઈને આવે કે ભાઈ હવે તું ચાલ.
ઓકે.
એટલે મારે એ એની જે મુમેન્ટ્સ છે, જે મોમેન્ટ્સ છે એ રેકોર્ડ કરવાની પણ જરૂર નથી, because A unforgettable છે, એ યાદ રહેશે જ. એટલે special, every day special with him.
યંગસ્ટર્સની પેટ સાથેની આ ચટપટી જર્ની કન્ટિન્યુ કરીશું, પણ આફ્ટર this short.